ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની લાઈન જોવા મળી. ગઈકાલથી લાઈનમાં ઉભેલા છે સેંકડો મુસાફરો અને ગઈકાલથી બપોરે બે વાગ્યાથી લાઈનમાં ઉભેલા મુસાફરો જોવા મળ્યા. મુસાફરો માટે કોઈ વ્યવસ્થા ન હોવાનો આરોપ લાગ્યો. કેટલાક મુસાફરો તો ચોવીસ કલાકથી પણ વધુ સમયથી લાઈનમાં ઉભેલા છે અને હજુ વધુ ટ્રેન દોડાવવા માટે મુસાફરો સતત માંગ કરતા જોવા મળ્યા.
સુરતના ઉધના રેલવે સ્ટેશન ઉપર એક્સ્ટ્રા ટ્રેનો દોડાવવાની રેલવે તંત્રના દાવા છે એ પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે હું તમને જે દ્રશ્યો બતાવીશ તો તમે ચોંકી જશો. સીધા ઉધના યાર્ડના નજારા જોઈ શકો છો. આ પ્રમાણે તમામે તમામ લોકો છે, એક બે નહીં પરંતુ ચાર ચાર પાંચ પાંચ લાઇનમાં ડિવાઇડેડ કરીને આ પ્રમાણે લાંબી લાંબી કતારોમાં ઊભા છે. માહિતી મળી રહી છે તે મુજબ ગઈકાલે બપોરે બે વાગ્યાથી આ મુસાફરો છે અત્યારે આ પ્રમાણે લાઇનની કતારમાં ઊભા રહ્યા છે. તેઓને ભારે મુશ્કેલી થઈ રહી છે એ પ્રમાણેનો આરોપ છે લોકો કરી રહ્યા છે. જે એક્સ્ટ્રા ટ્રેનો દોડાવવાની વાત રેલવે પ્રશાસન કરી રહી હતી ત્યારે આ એક્સ્ટ્રા ટ્રેનો ક્યાં ગાયબ થઈ ગઈ એનો જવાબ આપવો જરૂરી છે, કારણ કે આટલી માત્રામાં ભીડ છે એ ભીડને કાબુ કરવો ખૂબ જ અશક્ય છે. જો કે રેલવે પોલીસને આ કામે જરૂર લગાડી દેવામાં આવ્યા છે કે તમામ લોકોને અલગ અલગ પાર્ટમાં પાંચ વિભાગમાં વેચી નાખો. આ તો દ્રશ્ય તમે જોઈ શકો છો ઉધના યાર્ડ વિસ્તારનો, જ્યાં લાંબી લાંબી કતારો લાગી છે. એક કિલોમીટરથી આગળ પણ એક બીજી એક કિલોમીટર એટલે કે બે કિલોમીટર લાંબી લાઈન છે આ જોવા મળી રહી છે. ત્યારે મુસાફરો છે પોતાના ખભા ઉપર મોટા મોટા પોટલા મૂકીને આ રીતે એક લાઈનમાંથી બીજી લાઈન, બીજી લાઈનમાંથી ત્રીજી લાઈન આ પ્રમાણે જોઈ શકાય છે. આ તમામે તમામ લોકો છે એ યુપી, બિહાર છઠ પૂજા અને બિહાર ચૂંટણીને ધ્યાનમાં રાખીને જઈ રહ્યા છે. ત્યારે ઘેટા બકરાની જેમ હાલત અત્યારે હાલ આ મુસાફરોની થવા પામી રહી છે. રેલવે તંત્રને અપીલ છે કે મોટા ઉપાડે જે પ્રમાણે વાતો કરવામાં આવી હતી કે આઠ આઠ ટ્રેન રોજની દોડાવીશું, ભાઈ તમારી આ ટ્રેન ક્યાં છે? આ મુસાફરોનો કાફલો તો જુઓ, આટલી માત્રામાં મુસાફરો છે, એઓને ક્યારે માદરે વતન જવા માટે ટ્રેનો આપવામાં આવશે? કારણ કે કાલે બપોરે બે વાગ્યાથી આ તમામ લોકો ઉધના યાર્ડમાં બેઠા છે, કેમ કોઈ દરકાર નથી લેવામાં આવી રહી? કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.